સમય વીત્યાની સાથે વછરાજ મોટા થયા ત્યારે એક વખત બાળ વછરાજ એમના મિત્રો સાથે રમતા હતા, ત્યારે અચાનક તે જગ્યાએ એક નાગ આવી ગયો. એ નાગને જોઈ બધા બાળકો ભાગી ગયા, પણ વછરાજ એ સમયે એમને પ્રાર્થના કરી કે તમે જ્યાંથી આવ્યા ત્યાં ચાલ્યા જાઓ, આ લોકો આપનાથી ડરે છે. બંને એકબીજાને ઓળખી ગયા હોય એ રીતે એકબીજા સામે જોઈ રહ્યા. એ સમયે ગામજનોએ પ્રથમ વખત બાળ વછરાજની લીલા જોઈ. જ્યારે ગામજનો ત્યાં પહોંચ્યા ત્યારે વછરાજ તે નાગદેવતાને પોતાના ખોળામાં રમાડી રહ્યા હતા. આ જોઈ આખું ગામ રાજી રાજી થઈ ગયું. સમય વીત્યાની સાથે વછરાજની ઉંમર બાર વર્ષની થઈ. બાળકમાંથી કિશોર અવસ્થામાં આવેલ વછરાજે જીવન આખું ગૌ સેવા કરવાની ટેક લીધી ને ચુવાળ પંથકના કાલરી તેમજ આજુબાજુના ગામ વિસ્તારના લોકો પણ વછરાજની ગૌ સેવાના વખાણ કરતા ધરાતા નથી.